કુતિયાણા પંથકના અમર ગામવાડીના વિસ્તારમાંથી જુગારધામ ઝડપાયું છે, જેમાં પોલીસે રાણાવાવ અને પોરબંદરથી જુગારની મોજ માણતા પહોંચેલા છ જેટલા શખ્સોને ઝડપી લઈ અને કાર્યવાહી હાથ ધરી હતી. કુતિયાણા તાલુકાની અમર ગામની આઘા ખેતરોની સીમ વિસ્તારમાં એક શખ્સ જુગારધામ ચલાવતો હોવાની પોલીસને માહિતી મળી હતી, ત્યારે પોરબંદરની લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કામરિયા સહિતની ટીમે આ બાતમીના આધારે દરોડો પાડ્યો હતો અને ભીમા રાજશી મોઢવાડિયાની વાડીના રહેણાંક મકાનમાંથી જુગારધામ ઝડપી પાડ્યું હતું અને જુગાર રમી રહેલા ભીમા સહિત રાણાવાવ હોળી ચકલામાં રહેતા નાથા નાગા ઓડેદરા, અલારખા મામદ પઢિયાર તેમજ પોરબંદરના બોખીરા તુમડામાં રહેતા નાગાજણ વિરામ ખૂંટી તથા રાણાવાવ ભોરાસર સીમમાં રહેતા રમેશ વાલજી મોકરિયા અને રાણાવાવ આશાપુરા ચોકમાં રહેતા જગદીશ દેવજી જાદવને ઝડપી લીધા હતા અને સ્થળ પરથી રૂપિયા બાસઠ હજાર સાતસોની રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.